તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દેશો? તો ફરી વાર Mita Chauhan blog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. બાત ઘડીક તમે મૂંગાઈ રહો, પછી તમારો વારો આપું. તો અત્યારે છે ને
શરૂઆતથી જ કોમેડી થઈ છે એમ.
અમે સરસ મજાના ઓળા બાંધી છે, હાડલા ફાડીને પોટકા બનાવી છે અને કોકનો કાંટો લઈ આવી છે ને તગારું લઈ આવી.
અને એમાં ફૂલ
તમે જોઈ શકો છો, કોકનો તો કોકનો લે, નથી તો નથી, જેવું છે એવું જ વ્યક્ત કરું છું, હું પ્રસ્તુત કરું છું. તો જો કોકને દયા આવે તો મિતા ચૌહાણની વાડીએ બે ત્રણ કાંટા મૂકી દેજો.
દયા આવે તો દઈ દેજો મીતા.
કોકને દુકાન હોય એ કમેન્ટ કરજો, ત્યાંથી હું કાંટો લઈ જાઉં. ભાવનગરમાં હોય તો.
પછી એવી હારી ફરમાઈશ કરીએ પછી એમ કાંટાની
પછી એવી હારી મેં ફરમાઈશ કરી, એની જાહેરાત હું કરી દઈશ, તમે તારે કાંટો મને ફ્રીમાં દેવો.
કે ફ્રીમાં દેવો, કોઈ નેવર્યું નથી એવું ફ્રીમાં દે એવું.
આ તો ખાલી કોમેડી છે હો, પણ કદાચ ભાવનગરમાં કોકને ઓલા વજન કાંટાની દુકાન હોય તો મને કેવું, એટલા મિતાબેન તમને હારા મારો કાંટો મળી જાય, ત્યાંથી હું પૈસા દઈને લેવા આવીશ.
હા, મફતમાં નથી જોતો તમ તારે.
મફતમાં ન જોતો, પણ આ તો ખાલી જસ્ટ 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 વાત છે. તો હવે મેં પોટ હાડલા ફાડી લીધા છે, તમે જોઈ શકો છો. જો જો આથી પરબાર આવો પાછા. બજારમાં આ રફ હાડલો આવે છે 20 રૂપિયાનો. 20 રૂપિયાના મારા 5 લાખા થાય. કેટલા? જો ઉડા ઉડા
ખાલી 5 નો ફાયદો થાય, 5 ની સલાખી મળે નકર.
5ની સલાખી મળે, મારે 5 નો ફાયદો કરો એમ એને હાડલા લઈ આવો. ફાળવી આમ માપ લેવાનો આમ. પછી છે ને આમ કરીને આમ પકડ્યા છે, પકડ જો પછી છે ને આને આમ પકડીને આમ ફાડવાનું. પછી આવી આવી પટ્ટી હોય ને એ નીકળી જવાનું, આમ એમ નીકળી જાય.
હા, એક ખાટલો આગળ ફાડી બતાવે તમને.
એક હાડલો હમણાં ફાડી બતાવવું જોઈએ, એક ફાડ્યો ને એની આ પટ્ટીઓ નીકળી છે. એના પાછી એને એમ કામમાં લઈ લે ટાંટા બાંધવા.
ટાટા.
શિયાળો ટાટિયા નહીં હો, ટાંટા બાંધવા.
એટલે તમે હા ભૂખ તો છો જ.
આ શરૂઆતથી કોમેડી છે એકલી. પેલા બહુ ઘણી બધી કોમેડી વહી ગઈ એટલે અત્યારથી શરૂ કર્યો છે બ્લોગ બનાવવાનું ચાલુ.
એને ઓલા ભેંસુને શિયાળામાં ઠંડી બહુ લાગે, એટલે અત્યારે આ આજુબાજુ બધી બાજરી લણા છે, ત્યાંથી પૂળા જે નીણ આવે એ ઉપાડી આવશું. અને પછી શિયાળો આવશે એટલે ભેંસુને માંડવા હોય ને એના ત્યાં માંડવાની ઉપર નાખશું ને આમ ટાંટા બાંધશું. ટાંટા બાંધવામાં આમ કામ લાગે, એટલે આને મેં મિસયુઝ ન કરી લઈ લઈએ. અને હવે એમ શરૂઆત કરીએ છીએ ઓળા બાંધવાની.
હા, 4 કે 5.
તો હું શીંગું હારી કરું છું ને ભેગી ખાવાઈ છું. જો આવા આવા મર્યા હોય ને એ આગળના વ્લોગમાં
આઈ તો જલ્દી ઝાડા થઈ જાય.
એ આગળના એ બા એ ઘડીક તમે કહો તો શું મૂંગાયો.
એવી જાહેરાત નથી કરવી. તમને પણ મોકો આપશું બોલવાનો.
હા એમ છે ને, આવા મર્યા છે ને એને ફોફા વગર ફોફા સાથે ખાવાના. જો આમ એમાંથી વિટામિન મળે.
અને વિટામિન મળે, કેવું મળે?
હું ખાઉં ને મારા ભાણી નહીં ખવડાવું. બે શામ શાંતિથી મને હારી કરવા શીંગું. तो मित्रों, इधर हम मूंगफली साफ कर रहे हैं, उसमें से मुझे एक चीज बहुत पसंद है, वो क्या है वो आपको दिखा रही हूँ। वो भी इसको क्या बोलते हैं बापा? ऊँट ने हिंदी में क्या है? <laughs>
બાપા,
तो ये ऊँट कहते हैं उसको। उसको हिंदी क्या बोलते हैं उसको मुझे पता नहीं, पता होगा तो मैं आपको बताऊंगी नहीं। तो इसमें से ये बैलगाड़ी जैसे ગુજરાતીમાં હાંડિયા કે હિન્દી નો મજા આવે, ગુજરાતીમાં જ મજા આવે.
ગુજરાતીમાં તો હાંડિયા કહેવાય એમ.
તો જો એટલા બધા મેં હાંડિયા ને ગધેડા ને બધું ભેગું કર્યું છે.
ગધેડા નથી
ગધેડા બે દાણા વાળા હોય એને ગધેડા કહેવાય ને ત્રણ દાણા વાળા હોય એને ઊંટ કહેવાય.
બાપા, એ શું હાંડિયા પડ્યા.
જો એટલા બધા ભેગા કરી પછી પાસવાનું ઓળા બનાવીને એમ ખાવું.
ઓહો, ઝૂમ કરીને બતાવ હારા.
જો બધા શું ત્રણ દાણા વાળા બહુ હેરી શીંગું પાચ્યું છે ઓળાઈને.
વાહ,
અને આ કાલ છે ને જવાની હે ઘોઘા જગાઈ તે.
આમ એક દાણો કાઢીને બતાય તો જાણે કે.
ખાવાનું બનાવી લઈ આવજો.
કાલ છે ને જવાનું છે ઘોઘા જગાઈ તે. આ બધી સિંગ હવારમાં લગભગ 100 વાગ્યામાં પહોંચી જાય.
અને એવું લાગે કે મિતા ચૌહાણની વાડીના ઓળા ખાવા છે તો ત્યાં બધાને પહોંચી જવું. તમે કહો તો એડ્રેસ આમાં નાખી દઈ.
એડ્રેસ ને ચોખ્ખું તો આપ્યું તમને ઘોઘા જગાઈ. પેલા હું ખાઈ જવાનું હરખું ફૂલાણાનું.
રાકેશભાઈની જગ્યામાં.
રાકેશભાઈ ની જગ્યામાં છે. આમાં દાણા હરખા ન નીકળે.
તું ક્યાંક બહુ હારી પાકેટ કોક એમ કે આમાં ખોખું નીકળ્યું.
ના ના આવે. આ ઓલી એડવર્ટાઈમ આવે એમ સિંગ ફોડતા ના આવડતી. જો આવી, આને કહેવાય ઊંટ હાંડિયો.
હાંડિયો
ઊંટ નો કહેવાય, હાંડિયો કહેવાય. કા
ના, અમારા વૈદુબેન હાંડિયા સડીને સાણા વીણે. ઓહો,
વાહ વાહ
આમ જીભ કાઢ તો આમ અધીર મોઢું રાખ, આમ આમ રાખ, આમ.
સિંગ ખાઈ.
વૈદુ વૈદુ એ કે તો આ તો આ છે સલાખો ખાડલો અને આમ માપ લીધું.
હું ખાધું તે? આય આય જો તો.
પછી આમ કરીને આમ ફાડવા.
બધું દાંત કાઢે. કેમ વૈદુ? બધું કેમ પકડે?
બાપા પકડો ખરા, તૂટતો નથી.
ઓલા પણ દાંતરડું હતું, આ દાંતરડી મજબૂત છે હાડી.
હજી નો તૂટ્યું. રેડી, હાલો.
જોજે આડું ન ફાટે, પછી પાસે સારું ન થાય.
આ કોકની ભારે મેં થાળી એવી તૂટતી નથી. બપ્પા ઊંધો ફાટ્યો.
મારે નહીં હારી તો હાલે, ન મારથી ન હાલે. ગાડી જેવી કરવાની રહી ને.
તો છે ને અમારે 100 કિલો સિંગ કરવાની હતી. કેટલી? એકડો ને બે મીંડા ને 100 કિલો સિંગ. એમાં 20 કિલો સિંગ ઘટી તો પાછા છૂટવા બેઠા છે. જો 2-3 કિલો છૂટી નાખી આવી ઓલામાં તગારામાં. અમારે બધી બપોર સુધી નોકરી કરવાની, બપોર પછી આ કરવાનું.
નકર તો બાયની ફાંકી મળે.
બા, તમારે કઈ કેવું છે?
મારે શું કેવું, કામ કરો એવું કહું.
ગમે ત્યારે એમ જ કે કામ કરો, કામ કરો. મારા બપ્પા હારા, મારા બપ્પા મને કાંઈ કામ ન શીખે.
બધું શીંગું છૂટવા માંડ્યા કે તો બોલાવ્યા હતા.
તાર બાપાને નાખી દે.
એ મારા બાપા હારા જ છે, મારા બપ્પા ડાયા.
કામ કરાવી ગાંડા.
હા.
હાલો, એક વૈદુન ચડાવી ગયો.
હાલે, એક બે તું લઈને આવીશ, બે બા લઈને આવીશ.
હા, એક વૈદુન ચડાવી ગયો.
તો છે ને જે હસબન્ડ ને ઉતારીને આવીશું અને અમારા આ એક દાડિયું છે ને એને મારે આમ બાંધીને લઈ જવું પડે જો આમ, નકર છે ને રે નહીં. તો હવે આગળ સુધી લઈ જઈએ કા.
વૈદુ દાંત તો કાઢ.
હોર્ન માર તો વૈદું,
ખોટા દાંત કાઢે. કાઢ દાંત, દાંત કાઢ.
હોર્ન માર, હોર્ન મારવાનો, ગાડી નહીં, હોર્ન માર આયા. તો છે ને માર બા હમણાં શીંગું શેકતા પણ એનાથી હરખું જગ્યું નહીં, એટલે એની વૈયા ગયા.
ભઠ્ઠી વીખી નાખી.
તો એમ પછી પાછો પાઠો હરખો કર્યો જો, અને હવે શેકવી છે.
હાલ વૈદુ.
અને હા, આજ વ્લોગ મૂક્યો ને એમાં ઘણાનું કેવું હતું પાણી વહી જાય કોને કમ્પ્લેન કરવી એમ. મારા ગામમાં સરપંચ કોઈ છે જ નહીં. હતા એનું 5 વર્ષ પૂરા થઈ જાય એવું કાંઈ કોઈ નહીં. પછીની ચૂંટણી ક્યારે આવી મને કાંઈ ખબર નહીં. અને બીજો એક એવો પ્રશ્ન હતો કે તમારા ગામ તો ધોધ માટે જાણીતું છે. 100%ની વાત છે, મારા ગામ છે ને માળનાથ ધોધ માટે ખૂબ ફેમસ ને પ્રખ્યાત એવું સ્થાન છે. અને એમાં પણ હવે નાથ હિલ બની એટલે તો કંઈક મારા ગામની રોનક જ અલગ છે. ભલે તમે બધા આવતા હોય ભંડારીએથી, પણ મારા એ અહીંથી અહીં માળનાથ કે મારે 1 કિલોમીટર આગું નથી થતું. એટલે એ લગભગ તો મારા ગામમાં જ લાગે છે માળનાથ અને એ નાથ હિલ બધું. બીજો કાંઈ પ્રશ્ન હોય એ મને કહેજો. અને દેશી મોજ એ તો છે જ તે. અને એક એવો પ્રશ્ન હતો કે બેન તમે હવે તો પ્રોફેશનલ બ્લોગ બનાવો એમ. મારે જે જગ્યાએ પ્રોફેશનલ રહેવાનું છે એ જગ્યાએ તો હું બહુ સારી રીતે પ્રોફેશનલ જેવો વર્તાવ કરું છું, પણ ગામડામાં મારે પ્રોફેશનલ થવું નથી, બરાબર ને? હા એમ.
ઓકે. જેવી છું એવી બરાબર છું, મારા માટે મને ગમું છું.
વ્લોગ મારે હું જેવી છું ને હું ખુદને ગમું છું એમ.
હા, મારે બીજાને ગમે એવું કાંઈ નથી કરવું, મને ગમવું જોઈએ.
પણ ભાઈની ડિમાન્ડ હતી, કોકની ભાઈ હતા કે બેન હતા રામ જાણે, પ્રોફેશનલ વ્લોગ ઈ પણ આવશે. Wait and watch. ત્યાં સુધીમાં હાલો ખાવું ઓળા.
ડન. ઓકે.
ક્યાં જતા બા?
બજારમાં.
બજારમાં તું લાવ્યા? એ રીંગણું બટેટું. હલો રીંગણા બટેટા લઈ લો. કેટલા કિલો છે?
એને મુલત ન થાય.
એ રીંગણા બટેટા. બા ભાવનગર થી રીંગણા બટેટા લાવ્યા.
આવા બટેટા આવે એટલે આ નવા આવા નીકળ્યા લાગે આ બટેટા.
હં.
નવા નીકળ્યા.
કેમ પણ કેમ ટીંગાઈ રહી?
એ કે મને કે બેહાડ્યા મને.
ભાઈ તું
ડિસ્કો કે ભાઈ તો ડિસ્કો કે
લે લે, ભાઈ તો મોર કેમ બોલે હવે? મોર બોલે લે ભાઈ
મોર બોલાય તો બેટા, મોર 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 બોલાય તો બેટા, મોર બોલાય તો લે તો તે હું કેતા.
લે લે લે. ભાઈ તો ગુલ્ફી કેમ બોલે?
શાળે કેમ રો બેટા? શાળે હે શાળે રોડાય તો
ગોગો કેમ કરે?
તાર દાદા કેમ કરે બેટા? તાર દાદા કેમ કરે? તાર દાદા કેમ કરે? વૈદુ.